તો અરવલ્લી જિલ્લાના બાયડની વાત કરી લઈએ. બાયડ તાલુકામાં પણ શરૂ થયો છે વરસાદ. 12 કલાકના વિરામ બાદ બાયડમાં ફરી વરસાદ શરૂ થયો છે. હાલ તો ફરી વરસાદ શરૂ થતા અને સારો વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ છે. આખિરકાર કાગ ડોળે મેઘરાજાના આગમનની જે રાહ જોવાઈ રહી હતી તે આતુરતાનો અંત આવ્યો છે, રાહનો અંત આવ્યો છે અને આખરે મેઘરાજા અરવલ્લી જિલ્લામાં ધડબડાટી બોલાવી રહ્યા છે. ત્યારે બાયડમાં 12 કલાકના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. વરસાદ શરૂ થતા ખેડૂતો ખુશખુશાલ છે. તો અરવલ્લી જિલ્લાના બાયડની વાત કરી લઈએ. બાયડ તાલુકામાં પણ શરૂ થયો છે વરસાદ. 12 કલાકના વિરામ બાદ બાયડમાં ફરી વરસાદ શરૂ થયો છે. હાલ તો ફરી વરસાદ શરૂ થતા અને સારો વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ છે. આખિરકાર કાગ ડોળે મેઘરાજાના આગમનની જે રાહ જોવાઈ રહી હતી તે આતુરતાનો અંત આવ્યો છે, રાહનો અંત આવ્યો છે અને આખરે મેઘરાજા અરવલ્લી જિલ્લામાં ધડબડાટી બોલાવી રહ્યા છે. ત્યારે બાયડમાં 12 કલાકના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. વરસાદ શરૂ થતા ખેડૂતો ખુશખુશાલ છે.